જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, આપણે દશાંશ સંખ્યાના આપણું ચેપ્ટર પૂર્ણ થઈ ચૂક્યું છે, બરાબર? હવે આપણે એના પછીનું નવું ચેપ્ટર જોઈશું, ચેપ્ટર નવ, માહિતીનું નિયમન, બરાબર? હવે માહિતીના નિયમમાં તમને અલગ અલગ પ્રકારના તમે આવૃત્તિ કોષ્ટક જોશો, આલેખો જોશો, જેમ કે ચિત્ર આલેખ, લંબ આલેખ, બરાબર? આ પ્રકારનું તમે અલગ અલગ વસ્તુ તમે જોઈ શકશો, બરાબર? એમાં આપણે પહેલા જોઈશું આવૃત્તિ વિતરણ કોષ્ટક, બરાબર? તો આવૃત્તિ વિતરણ કોષ્ટકની રચના કરવા આવૃત્તિની સંખ્યા દર્શાવવા. જો આવૃત્તિ ધારો કે તમને, હું તમને એક ઉદાહરણ આપું કે ચલો તમારો ક્લાસ છે સિક્સ, સિક્સમાં તમે જોઈ શકો છો કે રોઝ છે, જાસ્મિન છે, લોટસ છે, ઓર્કિડ છે, મેરીગોલ્ડ છે. આટલા આટલા પ્રકારના આપણે નામ આપ્યા છે ધોરણ છમાં વિદ્યાર્થીઓને આપણે વહેંચી કાઢ્યા છે. તો આપણે સિક્સ રોઝ જોઈએ તો સિક્સ રોઝમાં બાર વર્ષના કેટલા વિદ્યાર્થીઓ છે, તેર વર્ષના કેટલા છે, અગિયાર વર્ષના કેટલા છે, તમારે ડિવાઈડ કરવાના છે. તો આપણે અહીંયા લખી શકીએ કે અગિયાર, બાર અને તેર. તો અગિયાર વર્ષના તમારા ક્લાસમાં સાત વિદ્યાર્થીઓ છે. તો આપણે એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ કરવું હોય તો આવી રીતે આડી એક લીટી કરવી પડે અને પછી એક, બે, તો સાત થાય. પાંચ સળંગ ઊભી લીટી આવે નહીં, આવૃત્તિ કોષ્ટકમાં ના આવે, બરાબર? એનાથી બીજું બીજું કંઈક કરીએ કે ચલો આપણે કોઈ આલ્ફાબેટ લખ્યા હોય, એકના એક આલ્ફાબેટ બે થી ત્રણ વાર આવ્યા હોય, બરાબર? તો આપણે ગણવાનું છે કે ચલો બી કેટલી વાર છે, તો ચલો બી એક વાર છે, તો એક લીટી ઊભી કરી. પછી કે કેટલી વાર છે, તો ચલો કે પાંચ વાર છે, તો પાંચ આ રીતે કર્યા. પાંચમાં હંમેશા આડી લીટી એક, ચાર ઊભા અને એક આડી કરવાની. ચલો એલ કેટલી વાર છે, તો એલ ચાર વાર છે, તો આપણે ચાર આ રીતે કરવાનું. એટલે આ રીતે આપણે આવૃત્તિ કોષ્ટકની, એટલે આપણે બહુ બધી સંખ્યા હોય, એકને એક રિપીટ થતી હોય, તો આપણે આવૃત્તિ કોષ્ટકના લીધે આપણે જાણી શકીએ કે ભાઈ આ સંખ્યા કેટલી વાર છે, બરાબર? પછી છે ચિત્ર આલેખ, પિક્ટોગ્રાફ. કેટલીક વખત વિશાળ માહિતીને અંકોમાં રજૂ કરવાને બદલે ચિત્રો દ્વારા રજૂ કરવામાં આવે છે. તમારી ચોપડીમાં હું તમને બતાવું, જુઓ પેજ નંબર એ વન એટી નાઇન, એકસો ને નેવ્યાસી ઉપર આ ચિત્ર આલેખ છે. નવ પોઈન્ટ પાંચ નામનું ટોપિક છે, એમાં ચિત્ર આલેખ તમે જોઈ શકો છો. જુઓ, નીચેનો ચિત્ર આલેખ અગાઉના અઠવાડિયાના વર્ગના ત્રીસ વિદ્યાર્થીઓમાંથી ગેરહાજર વિદ્યાર્થીઓની સંખ્યા દર્શાવે છે. અહીંયા અઠવાડિયાના વારના નામ છે સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ. એમાં સોમવારે કેટલા વિદ્યાર્થીઓ ગેરહાજર છે, તો એક મોઢું હોય એમાં એક ગેરહાજર અહીં લખેલું છે. જુઓ, એક મોઢાનું ચિત્રમાં એક ગેરહાજર. તો અહીંયા સોમવાર છે, તો સોમવારે એક, બે, ત્રણ, ચાર અને પાંચ, પાંચ વિદ્યાર્થીઓ ગેરહાજર થાય, બરાબર? એટલે શું કહેવામાં આવે છે કે કેટલીક વખત વિશાળ માહિતીને અંકોમાં રજૂ કરવાને બદલે ચિત્રો દ્વારા રજૂ કરવામાં આવે છે. આ માહિતી ટૂંકાવવા માટે એક ચિત્ર માટે ચોક્કસ સંખ્યા નક્કી કરવામાં આવે છે. જેમ કે અહીંયા આપણે જોઈએ કે ભાઈ એક મોઢું એટલે એક વિદ્યાર્થી, આ તો સિમ્પલ છે. તો આગળ આપણે બીજું હું તમને બતાવું. જો ઉદાહરણ છ, નીચે એક ફેક્ટરી દ્વારા અઠવાડિયામાં બનાવાતી ઘડિયાળની સંખ્યાનો ચિત્ર આલેખ દોરો. તો જુઓ, એક ઘડિયાળ બરાબર સો કાંડા ઘડિયાળ. આ એક ઘડિયાળનું તમે ચિત્ર જુઓ ને એટલે તમારે સમજવાનું આ સો કાંડા ઘડિયાળ છે. તો સોમવારે કેટલી થશે જુઓ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ ગુણ્યા સો એટલે છસો ઘડિયાળ થાય. પાછી એમાં જો અડધી હોય તો તમારે પચાસ ગણવાની. જો મંગળવારે એક અડધી છે તો આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત, સાત એટલે સાતસો પ્લસ એક અડધી એટલે પચાસ, એટલે સાતસો ને પચાસ ઘડિયાળ. આમ કહેવામાં આવે છે કે એક ચિત્ર માટે ચોક્કસ સંખ્યા નક્કી કરવામાં આવે છે. આમ ઓછા ચિત્રોના અભ્યાસ પરથી વિશાળ માહિતીનો તરત જ ખ્યાલ આવી જાય છે. હવે આ સો સો વસ્તુ તમારે જો દોરવાની થાય તો એ તમે અંદર દોરી પણ ના શકો, ખાસું મોટું આપણો પેજ બગડે, ઉપરથી માહિતી કેટલી મોટી થઈ જાય, બરાબર? તો આપણે ખાલી એક જ ઘડિયાળના ચિત્ર દ્વારા આપણે સમજી લઈએ કે ચલો આ એક એટલે સો થઈ, બરાબર? આ આ રીતે આપણને ચિત્ર આલેખ ઉપયોગી સાબિત થાય છે. હવે આગળ જોઈએ લંબ આલેખ એટલે કે બાર ગ્રાફ. આપેલ માહિતીના પ્રમાણમાં ઊભા સરખી પહોળાઈના લંબચોરસ સ્તંભ આલેખ પત્રમાં દોરી શકાય છે. ઊભા, બરાબર? આવા સ્તંભ વડે દર્શાવાતા આલેખને લંબ આલેખ કહે છે. શું કહે છે? આપેલ માહિતીના પ્રમાણમાં ઊભા સરખી પહોળાઈના, ઊભા અને પહોળાઈ સરખી હોવી જોઈએ. એક માહિતીનો આલેખ પહોળો અને એકનો સાંકડો એવો નહીં, પહોળાઈ સરખી હોવી જોઈએ. લંબાઈ ગમે તેટલી, લંબાઈ આપણને જે આપી માહિતી આપી હોય એ પ્રમાણમાં લેવાની, પણ પહોળાઈ તો દરેક સ્તંભની સરખી જ હોય, બરાબર? પછી હવે છે આલેખ પત્ર એટલે કે ગ્રાફ પેપર. આલેખ પત્રમાં આડી અને ઊભી લીટીઓ પરસ્પર કાટખૂણે દોરેલી હોય છે. હવે જો હું અહીંયા એક આલેખ લાવી છું, તમે જરી એના તરફ નજર કરો.
આ જુઓ, આ એક આલેખ પેપર છે, બરાબર? તમારી આલેખ પત્રમાં પણ આ તમારી પાસે આલેખ પોથી હશે, એમાં પણ આ ટાઈપનું આલેખ પત્ર હશે. તમારે છે ને એક્સ અક્ષ અને વાય અક્ષ દોરેલા જ હશે. આપણે એ વિશે પછી જોઈશું આલેખ કેવી રીતે દોરવો. પહેલા આપણે આલેખ પત્ર વિશે માહિતી મેળવી લઈએ કે આલેખ પત્રમાં આડી અને ઊભી લીટીઓ પરસ્પર કાટખૂણે છેદે છે. જુઓ, આ આડી લીટીઓ છે, આ ઊભી લીટીઓ છે. તમે કોઈ પણ આડી ઊભી લીટી જ્યાં છેદતી હશે ત્યાં તમે જોશો તો ત્યાં કાટખૂણો બનેલો જ હશે, બરાબર? એટલે આડી અને ઊભી લીટીઓ પરસ્પર ક્યાં છેદે છે? કાટખૂણે છેદે છે. આ લીટીઓ વચ્ચેનું અંતર એક સરખું હોય છે. જો તમે કોઈ પણ બે લીટી જોશો અહીંયા, એ બંને લીટી આડી જુઓ કે ઊભી બે લીટી જુઓ, કોઈ પણ બે લીટી વચ્ચેનું અંતર કેવું હશે? સરખું જ હશે. પછી આગળ શું લખ્યું છે? આલેખ પત્રમાં અમુક લીટીઓ ઘાટા રંગની અને અમુક લીટીઓ આછા રંગની હોય છે. તો તમે અહીંયા જોઈ શકો છો, જુઓ આ એક આ બ્લુ કલર, તમને દૂરથી કદાચ ખ્યાલ આવે કે ના આવે, પણ અહીંયા આ જે અમુક બે લીટીઓ છે એ બ્લુ છે, અમુક યલો છે. યલો છે એ આછી છે, પણ જે બ્લુ અને રેડ છે એ ઘાટા રંગની છે, બરાબર? આ ઘાટા રંગની બે ક્રમિક લીટીઓ વચ્ચેનું અંતર એક સેમી હોય. જો આ બ્લુ છે અને આ રેડ છે, આ બંને ઘાટા રંગની છે, તો આ બે ઘાટા રંગની લીટીઓ વચ્ચેનું અંતર કેટલું થતું હશે? એક સેમી. આ તો મોટો છે, પણ અહીંયા લખેલું છે એક સેમી ગ્રાફ. અહીંયા છે ને હેડિંગ મારેલું છે કે એક સેમીનો આ ગ્રાફ છે, બરાબર? જો આલેખ પત્રમાં એક સેમીના પાંચ અથવા દસ સરખા ભાગ કરેલા હોય છે. આ જે આલેખ પત્ર છે એવું આલેખ પત્ર છે કે જેમાં એક સેમીના પાંચ ભાગ કરેલા છે. જુઓ આ બે આ બે છે ઘાટા રંગની લીટીઓ વચ્ચે એક સેમીનું અંતર છે, એના કેટલા ભાગ છે? જુઓ એક, બે, ત્રણ, ચાર અને પાંચ. એટલે આ પાંચ ભાગ વાળો આલેખ પત્ર છે. દસ ભાગ વાળો પણ છે જે હું તમને પછી બતાવું છું, બરાબર? કે જેમાં એક સેમીના દસ ભાગ કરેલા છે. પણ આપણે આપણા અભ્યાસક્રમમાં એક સેમીના પાંચ ભાગ કરેલા હોય તેવા જ આલેખનો ઉપયોગ કરવાનો રહેશે, બરાબર? હવે ચિત્ર આલેખ દોરવું. અહીંયા તમારા આલેખ પત્ર કેવું હોય એના વિશેની ચર્ચા પૂર્ણ થાય છે, બરાબર? હવે આપણે જોઈશું ચિત્ર આલેખ દોરવો. તો આપેલ માહિતી માટે કોઈ નાનું ચિત્ર પસંદ કરવામાં આવે છે. એક ચિત્ર બરાબર ચોક્કસ માહિતીની સંખ્યા નક્કી કરાય છે. મેં તમને હમણાં જ કીધું, પેલી કાંડા ઘડિયાળવાળું ઉદાહરણ આપ્યું કે સોમવારે સાતસો કાંડા ઘડિયાળો વેચાય. હવે સાતસો કાંડા ઘડિયાળ દોરતા દોરતા તો તમારો નાકે દમ આવી જાય, પણ આપણે એમાં તમે જોયું હશે કે એક કાંડા ઘડિયાળ બરાબર સો કાંડા ઘડિયાળ દોરેલી છે, બતાવેલી છે કે ભાઈ એક ઘડિયાળનું ચિત્ર છે એના બરાબર તમારે સો કાંડા ઘડિયાળ સમજી લેવું, બરાબર? અહીં લખ્યું છે કે એક ચિત્ર બરાબર ચોક્કસ માહિતીની સંખ્યા નક્કી કરે છે. આ ચિત્રોને માહિતી કોષ્ટકમાં રજૂ કરવામાં આવે છે. ચિત્રોની સંખ્યા ઉપરથી માહિતીનો અંદાજ આવી જાય છે. મેં તમને એ જ કીધું કે જો આ ચિત્રોને ક્યાં બતાવવામાં આવે છે? માહિતી કોષ્ટકમાં. હવે જો આ માહિતી કોષ્ટકમાં ચિત્રો બતાવવામાં આવેલા છે, બરાબર? એના આધારે ચિત્રોની સંખ્યા ઉપરથી માહિતીનો ચોક્કસ અંદાજ આવી જાય છે, બરાબર? આ થયું આપણું ચિત્ર આલેખ દોરવું. હવે આપણે જોઈશું લંબ આલેખ દોરવું. તો લંબ આલેખ કેવી રીતે દોરી શકાય? તો આલેખ પત્ર પર આપણે દોરેલી આડી રેખાને એક્સ અક્ષ કહે છે. હવે આ વસ્તુ હું તમને બોર્ડ પર બતાવીશ, બરાબર? આજે આપણે આટલે સુધી રાખીશું. નેક્સ્ટ લેક્ચરમાં આપણે આ વસ્તુ આપણે બોર્ડ પર જોઈ લઈશું અને ફરી આલેખ પત્રનો ઉપયોગ કરીને એ વસ્તુની ચર્ચા કરી લઈશું. જય હિન્દ.